આઠમ આવો હો ને પૈસા નહીં ને, પૈસાનો કોક ઇંતજામ કરવો પડશે, કોક કરવું તો પડશે ધંધો. અલ્યા, પેલો મારો ભાઈબંધ હે, એને ફોન કરવા દે. એનો બધો લઈને આવે. અત્યારે તો કોઈ જગ્યાએ હાલતું નહીં રમવા ઓલે. બાજી રમાડવી છે હોય કણ હોય તો એક દોખ પડે એટલે 100 રૂપિયા, એ તો બધી દોખમ લઈ લેવાય. 500 500 ઉઠાવાય, 500 1000 એવા તો ઉઠાવા જ. એટલે આમાં ભાઈબંધને ફોન કરું. હલો, શું કરો હો? એવું હોય એમ? હા, આપણે ઘેર હોય રમવાનું ગોઠવું હો. આવો ને તમારા ભાઈબંધો લઈને. હા, અત્યારે જ, અત્યારે આવો, બધું તૈયાર કરીને રાખું હું. કેટલા જણા હો? ત્રણ જણા એમ? હા, હળો તાણ. એ હા, જલ્દી આવજો પા. એ તો હું તૈયાર કરીને રાખું બધું. હો, તમે આવો. એ હા, મને કીધું તો હા, આ બધું ગોઠવવું પડશે. એલા છોકરા,
હું?
તને કોમ આલવું.
હું?
પેલી ઘટી દેખાય?
હા.
ઈકણ જા, આ લઈને બેહી રે અને કોઈક ગોમ વાળા આવી ને તો આવી એક વાર વગાડવાનું અને પોલીસ પોલીસ આવે ને તો બે વાર વગાડવાનું.
હા. હા. એ હારું.
જો ધારો કે કોઈક ગોમ વાળું આવે તો આમ કઈને વગાડવાનું અને પોલીસ આવે ને તો જોરથી વગાડજે ભાવ, નકર બધા બાજી રમવા આવી.
હા.
ઓહો, કોઈ કહેવાનું નહીં.
એ હારું.
પોલીસ આવે ને તો જોરથી કકડાવજે. શું કીધું?
એ હારું.
લે, તો કણ બેસી જા ગઢી કણ.
લે છોકરા, ભગાબા ઇલાકો કયો? જુગાર રમાય પણ પોલીસ પોલીસ પકડે તો?
એ તો ભાઈ દોડવાની સ્ટીક હોવી જોવે. એટલે આ તો ભગાબાન ઘર કેટલા આવ્યું આ બાજુ? પણ આમ ક્યાં બોલતો ખરી, આમ આઈ આવ્યું અરે હેડ ને જગ્યા તો સારી.
ઓ આવો.
હા.
આવો, કેવું હા?
હા.
હા, જો આ બે હા લ્યો.
આવો આવો યાર, વાત જોઈ હતા.
તમે આઈને બેસી ગયા.
હા, લ્યો લે.
યાર, ખાણ આવતી. એટલે લેતા પેલું જુગાર.
હા, મારું બેટું બોલાયા તો હી ઈકણ છે ને બેહવા દે થોડા.
લે બેહો.
પૈસા ખાવાના હી થોડા. માં નિયમો હાંભળો.
હા, બોલો.
તમારે જુઓ, જે જીતે ગમે તે થાય, એક એક દોખમાં 100 100 રૂપિયા કાઢવાના.
હા, બરોબર.
એમાં પણ નાસ્તો ને એવું જોવો.
હા હા, ચા નાસ્તો તમારે જે જરૂર હોય એ મન કહેજો, તમારે ચાલી જાય.
હા હા, બરાબર.
એ બાત સાચી.
પછી જો આ બધા દોખમાં 100 100 રૂપિયા કાઢવાના.
હા હા, કાઢજો.
એ તો કાઢ દઈશું.
કાઢવાના તો ખરા ને યાર, ભાડું થાય.
એ તમે મારી જવાબદારી આલી દો. પાંચ દોખો થશે એટલે હું 500 રૂપિયા તમારે આલી દેવાના.
હા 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 હા,
પાંચ દોખો થશે એટલે હું તમને 500 આલી દે, તમારે લઈ જવાના, બરોબર?
બરોબર. હું આટલો જ એમ તો.
હા, આલી દે તમને.
હા હા, રમવાનું ચાલુ કરો તાર.
હેડો લે દીખું મેલો.
ઉભા રહો, કાઢ દો પૈસા.
મેલો હેડો કાકા.
આ પત્તી ઉડી જાય હે નાના.
અલે યાર, હેડો ભાવ કરો બંધ.
હા, લ્યો કરી બંધ, લ્યો હાડો.
લ્યો મારે.
લ્યો અમારે બંધ.
હેડો બંધ કરો.
લ્યો બંધ.
લે આમાં હોનું.
હોનું કરી. હા હા,
અમારે ફોન લ્યો.
લે નાનું હોનું કરો.
નાખો તમે હોનું કરો.
કરું કરું. લે હોનું.
લ્યો આમાં 200નું.
આ મેમણું નામ નાનું ભાઈ.
વાહ વાહ.
હવે આમાં
હા હા,
લ્યો અમારું 200.
150નું, 150નું, 200નું નાખો તમે.
લે લે 500 નું.
200 નું.
500નું લે અમારે 500નું.
હા,
લ્યો અમારે 500 નું.
તાણીમાં હું વળી
હેડો નાખો તમે.
પણ નાખું. લ્યો આનું હેડો.
લે અમારે 1000નું.
અમારે 700 નું.
800 નું લે હારું.
1000, 1000 નાખો, 1000 નાખો.
700.
1000 નાખી દે.
700 હજુ નાખો. 100, 200, 300. હેડો બીજા 1000 કરો.
લે 500.
1000 હજુ બીજા 500 નાખો. આવતા ના કરાય.
ના
લે અમારે નાખો. લે હેડજો.
લે.
લ્યો
હા, પેલું તો સારું તો ખુલ્યું હો. હા, સારું હો હો.
2000 નાખવાના.
લ્યો 2000 લ્યો.
આયા અમારે જોવું પડશે તા.
આયા 2000.
હા,
મેં તારે આપવાનું બધા.
આઠ તારું આયા. હેડો અમે આયા 2000.
નાખો નાખો.
લ્યો 2000 આયા અમે.
કરો અમે જો. હા, પેલું તો હાલ ખુલ્યું હો. ના, આમાં બંધ.
હેડો આનંદભા
લ્યો 1500.
1500 લ્યો અમારે 1500.
1500.
હા લે ગોતા લેવા આટલા સો. હાડો હેડો
ખોલો તાને હેડો.
હેડો અમારે બે પન્નો જોઈને આયા હતા. ખોલો હેડો ત્રીજું.
લ્યો અમાર તો આ બાજી લ્યો, જે હલ્યા હોય લઈ જા હાડો.
અલે તારી આ નવ્વો ના નન્યાનો નવ્વો ચોહી આવ્યો. લે નનુભા તમારે નવ્વો નળ્યો. જતા રહ્યા બધા.
તાન એ તો એ છે આનંદ વિચારવું પડે બધું. એમ નીમ રમાય.
લાવજો ઉછીના આલજો પૈસા.
કેટલા લેવાય
લાવો ને તાર 5000 લાવજો.
એ રીતે નહીં. અત્યારે 1000 આલુ લ્યો તો અમારે રમવાનું શું કઈ.
લાવો.
લ્યો પકડો
હા હા લાવો.
અમે
1000 રૂપિયા તારે લેવાય.
એટલે ગેમ પતી જાય.
હવે પતી જાય.
એટલે એક પતિ જઈ
લાવ આપડા 100 રૂપિયા.
એ 100 રૂપિયા કાઢ્યા લે.
કોણ જીત્યું તું?
નન્યો.
લ્યો લે 100 રૂપિયા.
લાવ નાનું બા. હા, 100 રૂપિયા તો નીકળ્યા. અને હવે શું કહું, એક દોખમાં 500 આલો.
હા, એક દોખમાં ની પાંચ દોખમાં 500 આલીશું.
ના યાર, એક દોખમાં 500 આલો.
એ પાંચ દીખમાં 500 આલીશું.
મોનો કે યાર, ઓય રમાડું હું ને.
ના ના યાર, પણ યાર રાખો રાખો એટલા.
હા, બહુ કરો.
હા, ચા નાસ્તો લેતા હળો. હા, બહુ આલ દઈશું. ચા નાસ્તો લેતા હળો.
ચા નાસ્તો.
ઓહો, આ લેતા આવો.
હા હા, લેતા હોય.
હું જઉં. લે છોકરા, ઓમ આવજે.
હળો લે, દોખ મેલો, દોખ મેલો.
આમાં તો આટલા જ વધે ગયા.
દોખ મેલો,
લે હાડો.
લે આ 100 રૂપિયા આયા હી
દોખ મેલો.
મેલો દસ.
નનુભા જીત્યા ને.
અને આયા ચા નાસ્તો લાબાન કહી.
તે લાવો, લેતા આવું.
આ લે ને 100 રૂપિયા હી. હું કીધું જા હેડ ઉપર જા મારા લઈને આય.
પચા મારા.
જા જલ્દી આવજે.
લે સગન, તમારું બિલન આવ્યું, હેડો.
આ વખત તો કોઈ નહીં, પેક થઈ ગયો. લે હાડો, હું પેક થઈ ગયો.
લે હેડો, અમાર 200 નું બંધ, હેડો.
રમજો લ્યા, રમજો, પહાડા પડતા લ્યા.
એ અમારી
લે 200 નું.
લે, અમારી 200.
લે 200.
આ સગન લઈ જવાનો હો.
પર હજુ કાઢ. લે.
મેલ દે, મેલ દે, આ તો લઈ જ જવાનું હો.
400. હા, જોઈને જો ખાલી તું.
તમે શું કરો હો લ્યા?
આયા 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 આયા.
શું હો લ્યા? હા,
પેલા 800 બને.
નાખો નાખો.
800 આયા, હેડો.
હા, 800 નાખો.
800 ના 1000 ના છે, હેડો.
1000 નાખી દે, 1000 નાખી દે. પાહો પર. હા, સારું લાગે નહીં.
લેડો, મેં 1000 આયા.
1000 નાખો, તમે પહાડા પડશો, નાખો.
લ્યો 1000.
લે 2000.
લ્યો 2000.
હા,
2000 ને
હવે નાખી દે નું ઘણો હો.
ત્રણ.
5.
હા
લે, આમાં જે તે બધા આયા.
હા, બધા નાખી.
લે અમારે ખોલાયો હતા. ના ના, આયા હેડો. એટલા આયા હેડો.
લે, હું માં ફોન ને પૈસા આવ્યો.
હા, લ્યો તને અમારે લકી ખોલ, હેડો.
હા હા, લકી મેલ દીધી સ્વાદીની.
આ ત્રણ ત્રણ રોણીઓ રહી.
હા,
આ લે, ત્રણ ત્રણ એકા.
જા હેડો, લાવો.
એકાહી જો પેલા તો તમે લકીન બાકી જ્યું.
લે તારી બધું છેતરાઈ ગયું. આ રોણીઓ રોણીઓ કઢાઈ.
બગાબા લે ને તમારા.
હા, જ્યા.
ઓવા લાવ ચેલા 1000 રૂપિયા
હાલ દો, હાલ દો.
હવે મને ઊભો થઈ જવા દેવો અહીંથી.
લાવ.
1000 તો લ્યો તા.
ઓવા
એટલે ચા બાય પાણી નહીં પાયું તમે, શું હજાર
લ્યો.
હા ખો કે યાર, હા લે હી પેલો લેવા જેવો છોકરો.
ક્યાંનો લેવા જો?
હા હા આવશે. હવે
લે, હું આવ્યો.
લ્યો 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 લ્યો.
લ્યો. લ્યો. લ્યો. લ્યો.
ચમ ખખડાવી લે? હા, ચમ ખખડાવી? હા હા, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખખડાવી.
ચમ હું થયું?
શું કરો એમ વગર? હા,
અરે ના, ઓય, તો મારો યાર.
મને બધી ખબર હે. તમે આવતા એક જણ આટલો ઊભો રાખો, એક જણ પેલા કણ ઊભો રાખો અને પછી વગાડો. હા, સાચું કે, સાચું કે, સાચું કે, નહીં રમતા, સાચું બોલ, સાચું બોલ.
અરે પણ મેં નહીં રમતા યાર, અમે નહીં રમતા. અરે નહીં રમતા અમે.
ચો રમી?
સાચું બોલું, નહીં રમતા. લે, હું ખાલી એમની બતાડું.
ખબર પડતી નહીં? હે, હા, હેડ ઓમ હેડ.
હા, બતાવું બતાવું, હેડો.
હા. ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
યાર જીગલો એમણી દિયો નો ખગડા ખગડા કરે. ઊભું જ નહીં થવું લે, રમા તું તાર.
લે લે આયો.
હા હા, લ્યો 500.
લે આયો હું લે.
લ્યો 1000.
લે, હું આયો.
ઊભો ઊભો, આટલો ઊભો.
અરે વો વો કે હતા ને ઉભા અમે ઉભા ઉભા આટલે બે બે હો બે હો બે હતા હતા નહીં ના.
સાહેબ, પેલા જ્યાં પેલા તો પકડો. સાહેબ, અમે નતા. સાહેબ.
હા, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
લે મને.
આટલે આટલે લે.
હા હા સાહેબ, હું નતો. હાર્યો હાર્યો હાર્યો. આ રહ્યો, આ
ઓહો,
અલ્યા, મને નાહી
છોકરા
આ બધું કોણ
જવા દે.
રમાડતો તો સાહેબ.
કાઢી તું? હા હા
ઉપર. હા સાહેબ, આ તો એમણે ચા પાણી કરવા ભેગા કર્યા હતા.
હા,
આ તો હું ના પાડતો તોય બાજી રમવા બે હતા.
બાજી રમવા બેહા હતા કે તે જાતે બેહા હતા?
આ તમે પૂરા બધા પૈસા લઈ જાઓ.
હા હા,
ના યાર, સાચું કહું સાહેબ, આ લઈ જાઓ, તમે બધા પૈસા લઈ જાઓ.
સાચું બોલી?
સાચું કહું સાહેબ.
હા, નેકળ હેડ, પછી નેકળ કર,
હા હા, લઈ જાઓ. મારું ઘરે હું તો જાઉં. હા હા સાહેબ, જાઉં જાઉં.
નેકળ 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 નેકળ.
આ મારો પેલો પોલીસ વાળો જબર ખતરનાક.
રમવા દિયોર પેલો તઈ એક કામ લઈ ગયો તો ને બધું લઈને નાખ્યો લ્યો દિયોરો. એવો મારે ને પગલાન તો પેલા એને માર્યા પછી બાજી શું કરું?
વાહ GJ2, વાહ GJ2.
નીકળવા દે.